વડોદરામાં પોલીસે આરોગ્ય વિભાગને સાથે રાખીને રેડ પાડી. વડોદરાની પ્રખ્યાત ખાણીપીણીની દુકાનો પર દરોડા પાડવામાં આવ્યા. એક જ જગ્યાએ ચા પાણી નાસ્તો કરવાની લતને લઈને દરોડા પાડવામાં આવ્યા છે. દુકાનદારો ચા અને નાસ્તામાં કઈ વસ્તુઓનો ઉપયોગ કરે છે તે અંગે રેડ પાડવામાં આવી છે. યુવાનોને લત લગાડવા નશીલા પદાર્થ વાપરે છે કે નહીં તે ચેક કરવા માટે આ રેડ પાડવામાં આવી છે. જ્યાં યુવાધન વધુ પ્રમાણમાં જાય છે તેવી દુકાનો પર દરોડા પાડવામાં આવ્યા છે. એક સાથે શહેરમાં વીસથી વધુ સ્થળોએથી નાસ્તાના સેમ્પલ લેવામાં આવ્યા. એસઓજીએ કોર્પોરેશનના ફૂડ ઇન્સ્પેક્ટરોને સાથે રાખીને સેમ્પલ લીધા છે.
એક જગ્યાએ આપણને વારંવાર ચા પીવાની ઈચ્છા થાય કે પાન ખાવાની ઈચ્છા થાય, તો આજ રોજ પોલીસ કમિશનર સાહેબ ગેહલોત સાહેબની સૂચનાથી વડોદરા શહેર એસઓજી અને વડોદરા સેવા સદનના ફૂડ વિભાગના અધિકારીઓને સાથે રાખીને, ફૂડ ઇન્સ્પેક્ટરશ્રીઓને સાથે રાખીને શહેર એસઓજી પોલીસ તરફથી વીસથી વધુ જગ્યાએ એક સામટા દરોડા પાડવામાં આવ્યા છે. એ તમામ દુકાનોમાં આપણે જે ટાર્ગેટ છે એમાં પાનના ગલ્લા છે કે જ્યાં પાન વધારે વેચાય છે, કે કોઈ જગ્યાએ ચાના સ્ટોલ્સ છે, તો એ ચાના સ્ટોલ ઉપર જે બાળકો છે, સ્કૂલ ને કોલેજની આસપાસના જે સ્ટોલ્સ છે એને આપણે આજે ટાર્ગેટ કર્યા છે. એટલે આ બાળકો જે વસ્તુ ખાય છે કે ના સામાન્ય પ્રજા જે વસ્તુ ખાય છે એમાં કોઈ સબસ્ટેન્સ, કોઈ એવો નશાકારક પદાર્થ કોઈ એમાં એડ થાય છે કે કેમ, એ બાબત પર આપણે ચકાસવા માટે આજે ફૂડના આપણે સેમ્પલ લઈશું અને એ સેમ્પલને લેબોરેટરીમાં ચેક કરવામાં આવશે.
વડોદરા શહેરને એસઓજી તેમજ જે કોર્પોરેશનની જે ખોરાક શાખાની ટીમ છે તે હાલ જે ખાણીપીણીની જે ચીજવસ્તુની દુકાનો છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે જે રીતે જે લોકો ક્યાંક ને ક્યાંક જે ખોરાક આરોગ્ય છે, જે નાસ્તો આરોગ્ય છે તેમાં નશાકારક જે પદાર્થો ભેળતા હોય છે તેને જ લઈને એસઓજીની ટીમ દ્વારા આજે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં આજે એસઓજીની તેમજ જે કોર્પોરેશનની ખોરાક શાખાની ટીમ છે તે આ ચેકિંગ કરી રહી છે. આપ જોઈ શકો છો તે રીતે આજે કેટલા આપા આવેલી જે ડેરી લેન પાસેની જે ચા નાસ્તાની જે દુકાન છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જલેબી હોય તેમજ જે ચા હોય, જે તમામ નમૂના હાલ લેવાલમાં આવી રહ્યા છે કે જ્યાં વિદ્યાર્થીઓ, જ્યાં યુવાનો એ રોજ એક જ જગ્યાએ ચા પીવા ટેવાયા હોય અથવા તો જે પાન મસાલા ખાવા ટેવાયા હોય તેવી જગ્યાએ ફરી અને આજે એસઓજીની તેમજ જે ખોરાક શાખાની ટીમ છે ત્યાં સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સેમ્પલ લીધા બાદ આજે તમામ સેમ્પલ છે તેને લેબોરેટરીમાં મોકલવામાં આવશે. સાથે સાથે આજે ખોરાક વિભાગની જે કામગીરી છે તે પણ જે સેમ્પલ લીધેલા છે તેને સીલ મારવાની કાર્યવાહી ચાલી રહી છે. મહત્વની વાત છે કે જે રીતે ક્યાંક ને ક્યાંક યુવાનો છે તે નશાના રવાડે ચડતા હોય છે અને તેના જ કારણે આજે એસઓજીની ટીમ છે તેમજ જે ખોરાક શાખાની જે ટીમ છે તે હાલ કાર્યવાહી શરૂ કરી રહી છે. વડોદરા શહેરની અંદર વિવિધ જે વીસ જેટલી ટીમો બનાવીને અલગ અલગ જગ્યાએ એસઓજી તેમજ જે ખોરાક વિભાગની ટીમે છે તે હાલ કાર્યવાહી છે તે શરૂ કરી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.